થોડાક દિવસ પહેલા સુરતના સલાબતપુરા વિસ્તારમાંથી સુરત પોલીસે ડ્રગ્સ પેડલરોની ધરપકડ કરી હતી, જેમાં એક પેડલર જેનું નામ વિકાસ આહિર છે તેના ફોટા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi સાથે સોશિયલ મીડિયા પર વાયરલ થતા તેને લઈને રાજનીતિ ગરમાઈ છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા દ્વારા ટ્વિટર ઉપર ટ્વીટ કરીને જે ફોટા વિકાસ આહિર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના મૂકવામાં આવ્યા હતા અને પ્રહાર પણ કરવામાં આવ્યા હતા. આટલું જ નહીં, હવે ફરી એકવાર આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ આજે પત્રકાર પરિષદ યોજીને તેઓ સરકાર પર બરાબરના વરસી પડ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર તેમણે ગંભીર આરોપો પણ લગાવ્યા છે. શું કહી રહ્યા છે ગોપાલ ઈટાલિયા, શું તેમના આરોપો છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં દિવસે ને દિવસે ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે. યુવાધનને પેડલરો નશાના રવાડે ચડાવીને તેમના જીવન બરબાદ કરી રહ્યા છે. તેને લઈને ગુજરાત પોલીસ દ્વારા પણ આ પેડલરો સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની પોલીસ સાથે અલગ અલગ એજન્સીઓ છે તે મધદરિયાએ તેમજ ગુજરાતમાં આવતો જે ડ્રગ્સ છે તેને ઝડપી પાડવામાં આવી રહ્યા છે અને સફળ ઓપરેશનો પણ કરવામાં આવી રહ્યા છે. પરંતુ આજથી થોડાક દિવસ પહેલા સુરતના સલાબતપુરા વિસ્તારમાં લાખો રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે વિકાસ આહિર સાથે તેના કેટલાક સાગરીતો ઝડપાયા હતા અને વિકાસ આહિરનો જે ફોટો છે તે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi સાથે હોય તે પ્રકારના વાયરલ કરતા આ ઘટનાએ રાજકારણમાં ગરમાવો લાવી દીધો હતો. જોકે આ ઘટનાને લઈને ફરી એકવાર આજે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ પત્રકાર પરિષદ યોજી હતી અને પત્રકાર પરિષદ દરમિયાન તેઓ સરકાર પર વરસી પડ્યા હતા. તેમણે કહ્યું કે પહેલાં ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, છતાં પણ જે રીતે દારૂનું દૂષણ વધ્યું હતું કે દેશી, ઝેરી તેમજ અલગ અલગ પ્રકારના દારૂના ધંધા કરનારા ભારતીય જનતા પાર્ટીના લોકો હોય તે પ્રકારના આરોપો ગોપાલ ઇટાલિયાએ લગાવ્યા હતા. અને ત્યારબાદ હવે જે ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે તે ડ્રગ્સના દૂષણમાં પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને તેમની સાથે સંકળાયેલા લોકો હોવાના આરોપ ગોપાલ ઇટાલિયાએ પોતાની પત્રકાર પરિષદમાં લગાવ્યા છે. એટલું જ નહીં, જે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે, સુરતના સલાબતપુરા વિસ્તારમાંથી એમડી ડ્રગ્સ પકડાવાનો મામલો હોય કે પછી ગઈકાલે રાજકોટમાંથી પણ એમડી ડ્રગ્સ પકડાયું, તેમાં જે પેડલર છે તે ભારતીય જનતા પાર્ટીના સાથે સંકળાયેલો હોવાના આરોપ ગોપાલ ઈટાલિયા દ્વારા કરવામાં આવતા ફરી એકવાર રાજકારણ ગરમાયું છે અને તેમણે ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi ઉપર પણ પ્રહાર કરતાની સાથે શેરો શાયરી કરવાના બદલે કાર્યવાહી કરવામાં આવે અને જે ડ્રગ્સ માફિયાઓ બેફામ બન્યા છે તેમની સામે સકંજો કસવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી છે. પહેલાં તો ગોપાલ ઇટાલિયાએ પોતાના પત્રકાર પરિષદમાં શું બળાપો ઠાલવ્યો છે, શું વાત કહી છે તે સાંભળી લો.
તમામ મીડિયા મિત્રોનો આભાર અને સ્વાગત. આજે આપણે એક ખૂબ જ ગંભીર વિષય ઉપર ચર્ચા કરવાના છીએ અને એક પુરાવા આધારિત વાત ગુજરાતની જનતા સમક્ષ આપના માધ્યમથી મૂકવા માંગુ છું. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતના આમ આદમીઓ, સામાન્ય જનતા દારૂના દૂષણ સામે સંઘર્ષ કરી રહી છે. અવૈધ દારૂ, નકલી દારૂ, ઝેરી દારૂ, ગેરકાયદેસરનો દારૂ અને બુટલેગરોના ત્રાસના કારણે ગુજરાતની હજારોની જનતા પીડાય છે, દુઃખી છે, તકલીફ વેઠી રહી છે. આ દારૂના દૂષણમાંથી તો હજુ આપણે બહાર આવી નથી શક્યા, બુટલેગરોના ત્રાસમાંથી છૂટી નથી શક્યા, લઠ્ઠાકાંડનું દૂષણ દૂર નથી કરી શક્યા, ત્યાં ભાજપના રાજમાં ભાજપવાળા દ્વારા ગુજરાતને ડ્રગ્સના દૂષણની અંદર હોમવાનું કામ થઈ રહ્યું છે. હજુ દારૂનો મુદ્દો હજુ શાંત નથી, દારૂ સામેની લડાઈ પૂરી નથી થઈ, ત્યાં ભાજપના રાજમાં જો ડ્રગ્સનું દૂષણ ગુજરાતમાં વકરે તો એ આપણા સૌ માટે દુર્ભાગ્યની બાબત છે. આજના જ સમાચારથી જાણવા મળ્યું કે રાજકોટની અંદર ભાજપના નેતાનો છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, ગઈકાલે જ પકડાયો. પરમ દિવસે 2-4 દિવસ પહેલા સુરતની અંદર ભાજપના બે હોદ્દેદારો, એક ભારતીય જનતા યુવા મોરચાનો હોદ્દેદાર અને એક ભાજપના લઘુમતી મોરચાના બે હોદ્દેદારો, જેના Harsh sanghvi સાથે મિત્ર ભાવના પારિવારિક સંબંધના ફોટાઓ વાયરલ થયા છે, એ બંને ડ્રગ્સ વેચતા પકડાયા. આમ જો તો આખા ગુજરાતમાં ડ્રગ્સ વેચવાનો ઇજારો, ટેન્ડર ભાજપના નેતાઓએ લીધું હોય એવું સ્પષ્ટ રીતે સાબિત થાય છે. બધાને ખબર છે કે દારૂના ધંધાના ભાગીદારો ભાજપના કયા કયા નેતાઓ છે. આ ડ્રગ્સના ધંધાની અંદર જે રીતે ભાજપના હોદ્દેદારો પકડાઈ રહ્યા છે, ભાજપ પાર્ટીના નેતાઓ પકડાઈ રહ્યા છે, એનાથી સાબિત થાય છે કે ડ્રગ્સનો ધંધો પણ ભાજપવાળા કરી રહ્યા છે. આમ છતાંય ગુજરાત આખું જાણે છે કે દારૂનો અને ડ્રગ્સનો ધંધો ભાજપવાળા કરે છે, ભાજપના નેતાઓ કરે છે, ભાજપવાળા હપ્તા લઈને કરાવડાવે છે. એ વાતની જાણ આખા ગુજરાતને હોવા છતાંય કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કાયદો કાયદાનું કામ કરશે વગેરે શેર શાયરીઓ કરી અને ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનું કામ Harsh sanghvi કરે છે. હર્ષ સંઘવીને મારે વિનંતી કરવી છે કે તમારો હોદ્દો આજે છે, કાલે નથી. ગુજરાતને બરબાદ કરવાના પાપના ભાગીદાર ન બનો. આટલું બધું ડ્રગ્સનું દૂષણ વકરે છે એને બચાવવાની કોશિશ ન કરો. મારે પુરાવા આધારિત એક વાત મૂકવી છે કે થોડાક દિવસ પહેલા સુરતથી હર્ષ સંઘવીના ખાસ મિત્ર, પરિચિત, પારિવારિક જેની સાથે વર્ષોનો સંબંધ છે એવા ભારતીય જનતા યુવા મોરચાના હોદ્દેદાર વિકાસ આહિર નામનો જે ડ્રગ્સ માફિયા પકડાયો, એ માફિયાને પકડવા બદલ સૌથી પહેલાં તો હું સુરતની બાહોશ police, Surat SOG, Surat police commissioner Shri તમામનો આભાર માનું છું. એમણે ખૂબ બાહોશ કામ કર્યું છે. એમણે કોઈ પણ જાતની શેહ શરમ રાખ્યા વગર એફઆઈઆર કરી છે. સુરત પોલીસ, એસઓજી, કમિશનરશ્રીનો આભાર. પણ પાછળથી જે થયું એ ઘટના જાણવા જેવી છે.
હર્ષ સંઘવીનો મિત્ર હોવાના કારણે, ભાજપનો હોદ્દેદાર હોવાના કારણે કયા ગુપ્ત આશીર્વાદથી, કયા ગુપ્ત આદેશથી આ વિકાસ આહિરની વિરુદ્ધમાં માફિયા ગેંગની કલમો નથી લગાવવામાં આવી? આ વિકાસ આહિર જે છે એ માફિયા ગેંગ ચલાવે છે. ડ્રગ્સની માફિયા ગેંગ, અપહરણની માફિયા ગેંગ, લૂંટની માફિયા ગેંગ, ખંડણી ઉઘરાવવાની માફિયા ગેંગ ચલાવે છે. આની ઉપર અત્યાર સુધીમાં 15 કરતાં વધારે એફઆઈઆરો નોંધાયેલ છે. આ 15 એફઆઈઆરો મારામારી કરવાની, ધાકધમકી કરવાની, લૂંટવાની, અપહરણની, બળજબરી કરવાની, ધમકી મારવાની, ખંડણી ઉઘરાવવાની, કિડનેપિંગ કરવાની વગેરે પ્રકારની એફઆઈઆરો આ વિકાસ અને એની ગેંગ ઉપર નોંધાયેલી છે. છેલ્લા 10 વર્ષમાં આટલી બધી એફઆઈઆરો નોંધાયેલી છે. આમ છતાંય જ્યારે આ વિકાસ આહિર ઉપર ડ્રગ્સની એફઆઈઆર થાય છે, એ એફઆઈઆરની અંદર માત્ર ડ્રગ્સ રિલેટેડ કલમો જ લગાવવામાં આવી છે. મેં એની એફઆઈઆરની ઓનલાઈન કોપી મેળવીને વાંચી તો મારા ધ્યાનમાં આવ્યું કે આ એફઆઈઆરમાં માફિયા ગેંગને લગતી કલમો લગાડવામાં આવેલ નથી. તો મેં મારી રીતે, હું ભૂતકાળમાં પોલીસમાં રહ્યો છું, હું વકીલ છું, કોર્ટમાં પણ મારા મિત્રો છે, પોલીસમાં પણ મિત્રો છે, મીડિયા મિત્રો છે. મેં મારી રીતે તપાસ કરવાની કોશિશ કરી તો જાણવા મળ્યું કે પોલીસ ઉપર કોઈ છૂપું દબાણ ઊભું કરવામાં આવ્યું, કોઈ છુપા આદેશ આપવામાં આવ્યા, ગુપ્ત રીતે, પરોક્ષ રીતે. કોણે કર્યા, હર્ષ સંઘવીએ કર્યા કે ભાજપના કયા નેતાએ કર્યા એનું નામ નથી, પણ પોલીસ ઉપર એટલું બધું દબાણ ઊભું કરવામાં આવ્યું કે કોઈ પણ સંજોગોમાં વિકાસ આહિર ઉપર માફિયા ગેંગની કલમ લગાડવી નહીં. નિર્લિપ્ત રાય, જેઓ એક આઈપીએસ અધિકારી છે અને સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ મહાનિરીક્ષક છે, એમણે તારીખ 21 જુલાઈ 2024ના રોજ એક પરિપત્ર બહાર પાડ્યો. આ પરિપત્રમાં એવું લખેલું છે કે કોઈ પણ વ્યક્તિ હિંસાના ઉપયોગથી, એટલે કે બળજબરીથી, ધાકધમકીથી, સાયબર ક્રાઇમનો ગુનો પણ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં લાગેલો છે. વધુમાં સુરત ક્રાઇમ બ્રાન્ચમાંથી જે ગુનો સાયબર ક્રાઇમનો લાગ્યો છે એમાં તો આ વિકાસ આહિરને કોર્ટમાંથી સજા થયેલી છે. સજા થયેલા આરોપી ઉપર માફિયા ગેંગની કલમો ન લગાડવા માટે ભાજપના કયા નેતાએ દબાણ કર્યું પોલીસ ઉપર, એનો ખુલાસો ચમરબંધી મંત્રી હર્ષ સંઘવીએ કરવો જોઈએ. જાહેરમાં ફાંકા ફોજદારી કરે છે હર્ષભાઈ સંઘવી કે કોઈને છોડવામાં નહીં આવે, કોઈને આમ નહીં, તો આ કલમ કેમ નથી લગાડવા દેતા? માફિયા ગેંગની, આ ગુંડાઓની ગેંગ ચલાવવાની કલમો શા માટે નથી લગાડવા દેવામાં આવી? સુરત પોલીસે બાહોશ કામ કર્યું, સુરત એસઓજીએ બાહોશ કામ કર્યું, પણ આ વિકાસ આહિરને માફિયાની કલમ જો લગાડવામાં આવતી તો કાયદામાં શબ્દ છે પ્રોસીડ ઓફ ક્રાઇમ, એટલે કે જો માફિયાઓની કલમ આ વિકાસ આહિર ઉપર લગાડવામાં આવે તો કાયદો એવું માને છે કે વિકાસ આહિર અને આ તમામ આરોપી પાસે જેટલી પણ સંપત્તિ છે એ સંપત્તિ સરકારમાં સીલ કરીને ખાલસા કરવી જોઈએ.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા. તેમના દ્વારા જે હાલ ડ્રગ્સ પેડલર વિકાસ આહિરની ધરપકડ કરવામાં આવી છે તો તેની સામે માફિયા ગેંગની કલમોનો ઉમેરો કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. તે રીતે ગોપાલ ઇટાલિયાએ માહિતી આપી છે કે વિકાસ આહિર છે તે ગેંગ ચલાવે છે અને ભૂતકાળમાં તેની ગેંગ દ્વારા ખંડણી, મારામારી તેમજ જે અસામાજિક પ્રવૃત્તિ હોય, સાયબર ફ્રોડ જેવી ગંભીર ઘટનાઓને અંજામ આપવામાં આવ્યો છે. સાથે આટલું જ નહીં પરંતુ વિકાસ આહિરને ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi બચાવતા હોય તે પ્રકારના આરોપ ગોપાલ ઈટાલિયા દ્વારા લગાવવામાં આવ્યા છે. જે માફિયા કલમનો ઉમેરો કરવામાં આવે, જે ગેંગ ચલાવવામાં આવી રહી છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ ગોપાલ ઈટાલિયા દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસને દબાણ હોય અને ગૃહ રાજ્યમંત્રીની સૂચના હોય કે આ ગુનો દાખલ કરવામાં ના આવે તે પ્રકારનો આરોપ પણ ગોપાલ ઈટાલિયા પોતાની પત્રકાર પરિષદમાં લગાવી રહ્યા છે. આટલું જ નહીં, માત્ર ફાંકા ફોજદારી નહીં પરંતુ ખરેખર જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જેવી રીતે આ ડ્રગ્સ પેડલરો દ્વારા લોકોને ડ્રગ્સના રવાડે ચડાવીને તેમનું જીવન બરબાદ કરવામાં આવી રહ્યા છે તેવા લોકોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે તે પ્રકારની વાત પણ ગોપાલ ઈટાલિયા પોતાના નિવેદનમાં કરતા જોવા મળી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે જે ડ્રગ્સ પકડાવા બાદ જે પેડલરની સંડોવણી સામે આવી છે અને ગોપાલ ઈટાલિયા ભારતીય જનતા પાર્ટીના નેતા સાથે પેડલર સંકળાયેલો હોય તે પ્રકારના આરોપ કર્યા છે, તેને લઈને રાજનીતિમાં અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ મામલાને લઈને પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે અને જે ગોપાલ ઇટાલિયાએ માંગ કરી છે તે મુજબ કામગીરી થાય છે કે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. અત્યાર સુધી જો તમે નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને નવજીવન ન્યૂઝના પરિવારના તમે હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.